ભારતીય બંધારણના ઘડવૈયા મહાન દેશભક્ત ડોક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકર સાહેબજીની જન્મ જયંતિ નિમિત્તે તેમના ચરણોમાં સત સત નમન. ભારત રત્ન મહામાનવ, ભારતીય બંધારણના રચિતા એવા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબજીની 134મી જન્મ જયંતિ નિમિત્તે વડગામ તાલુકામાં અને વડગામ ખાતે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રા વડગામ આંબેડકર નગરથી લઈ વડગામ મેન બજારમાં ડીજેના તાલ સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીને માન સન્માન સાથે પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં વડગામ ખાતે શોભાયાત્રા નીકળી હતી. વડગામના લોકો અને બાબા સાહેબના ચાહકો દ્વારા શેરીએ શેરીએ બાબા સાહેબની પ્રતિમા ઉપર પુષ્પવર્ષા કરવામાં આવી હતી, ત્યારે લોકો દ્વારા બાબા સાહેબના ચરણોમાં સત સત નમન કર્યા હતા. અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોતા રહો A.K.News Gujarati, Vadgam, Banaskantha.